કેમ છો મિત્રો? મજામાં? અમારા વિડીયો જોતા એટલે તમે મજામાં જોવો છો ને? સૌ સૌ પેલા મિત્રો તો તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ ને. અત્યારે મિત્રો સવારના સવારના પોરમાં બ્લોગ બનાવું છું અને અત્યારે મિત્રો કે કાલે બોલવામાં ભૂલ થઈ ગઈ, બહુ કહી દીધું મિત્રો કે 7 દિવસની શિવરાત્રિ. સોરી સોરી સોરી, એક જ દિવસની હોય છે. તો મિત્રો કાલ તો ના જઈએ કોઈ હમું નહોતું, ઠીક નહોતું, એટલે હું હતું 4-5 દિવસથી ઠીક જ નહોતું. આજ કંઈક હજી થોડું જાજુ હજી મેળી આવ્યું છે, તો હવે મેળી આવ્યું. તો હવે મિત્રો શું કરે, હજી થોડોક નવરા છીએ તો પછી ફટાફટ કામ બે છે, માલને નાખવાનું, પાવાનું, બધું વગેરે વગેરે વગેરે. મિત્રો તો આપણે મહાદેવના દર્શન કરવા જવા છે, તો નવી ગાડી લેવા તે નવી ગાડીમાં ચાલો મિત્રો તો આપણે દર્શન કરવા જઈએ. તો મિત્રો કાલ તો મહાદેવના દર્શન ના કરી ગયા, તો માફ કરજો મહાદેવ. પણ હમુય નહોતું ને બહુ મેળી નહોતું ને ગાડી લેવા નહોતું ને મને નહોતું ખબર, કેમ કે લેવાની તો હતી મિત્રો, ગાડી બધી ખોટવાઈ ગઈ હતી. અને આજ સવારે નક્કી પરિયાન કર્યું હોય બાપ દીકરા એ ખબર નહીં. અને મિત્રો બધાની સપનું હોય છે કે નવી ગાડી લે, પણ હવે લેવી પડે ને પછી મિત્રો બધી ગાડી ખોટવાઈ ગઈ પછી લેવી પડશે. હવે બહુ વાતું ના કરું ને ફટાફટ ને હવે મહાદેવના દર્શન કરીએ. તો ચાલો મિત્રો. તો મિત્રો અહીં સુરાપુરા દાદા છે ને જો કે નહીં શનિદેવજી છે, તો મહાદેવના, ગણપતિ બાપ્પાના, હનુમાન બાપ્પાના બધાને દર્શન કર્યા. અને તમને આજે એક સિનેમેટિક શોટ દેખાડું તો જો મિત્રો.
તો મિત્રો, ફટાફટ આવતો રહ્યો, કેમ કે કામ પણ ઘણું હતું એટલે એવું છે મિત્રો. તો નિરાતે નિરાતે ગાડી હાંકતો આવ્યો, કેમ કે અમારે અહીં બહુ સેટું નથી, જરાક જ છે, પણ તોય શોખ હતો ને કે નવી ગાડી લઈને જાઉં, એટલે એવું છે મિત્રો. અને માલને નાખવાનું પાવાનું એવું બધું કેટલી વાર કેવું મિત્રો. તો જુઓ કે કેવી છે આ ગાડી, એકદમ નવી નવી ચમચમતી છે ગાડી. તો બહુ વાતું નહીં, બાકા કે ના બોલાવું મિત્રો. ને હવે વિડીયો બંધ કરું, પછી આગળનું બધું કરું તે તમને દેખાણું. એક મિત્રો, તો બંધ કરવા પહેલાં તમને એનો પાવો સાંભળવો છે, તો મિત્રો જો સાંભળાવું. તો મિત્રો, કે આવી રીતે અવાજ આવે છે, જોજો એનો પાવો કેવો સંભળાયો. આવો પાવો વાગે છે, બીજું એવું કંઈ બહુ છે નહીં. ને આ 2025નું મોડલ છે, પણ પોલીસ ફોટો છે, ઓલી બહુ ડિજિટલ કાંટો ના લીધો, તમને કાલ કીધું એટલે કાલનો બ્લોગમાં જોજો, કેમ કે ડિજિટલ કાંટો મિત્રો ખોટવાઈ જાય ને એટલે 4-5 હજારનો થંભો આવે, એવું છે ભાઈ. મિત્રો, લાઈનના હાંધા લાડીએ કરું છું, કેમ કે ટમેટી પાવે ને રીંગણી પાવે એટલે એવું છે. તો મિત્રો, ફટાફટ ને હાંધા લાડિયા કરી લઉં, પછી તમને આગળનું બધું અહીં દેખાડું. મિત્રો, કે ને જો આ બીજી ટમેટી એમાં જાય છે, હવે ધીરે ધીરે એમાં ટમેટા આવે છે. ને આ એક રીંગણી પાવાની છે, એમાં પારવા વારવા કોક કોક આવે. ને આ બાર જો હવે ને હાવ કોરાઈ ગયા છે. કે જો કે તમને હેને એક નાનકડી સિનેમેટ શોટ દેખાણું, પાણી પાતો હોય એટલે એની મજા કરું છું, મજા કરું મિત્રો. એવું કે બીજું કે એને કે એને લાઈનમાંથી પાણી નીકળે એનો તમને સિનેમેટ શોટ, બીજું કંઈ નહીં. જો મિત્રો. તો મિત્રો, રીંગણીમાં જો કે રીંગણીમાં તો અડધું ભરાઈ ગયું, અડધું બાકી, એટલે પવાઈ જાય મિત્રો. પછી એને મકાઈ વાટવાની છે માલ હાટું, તો પછી ફટાફટ માલ હાટું મકાઈ વાટી લઉં, પછી તમને આગળનું બધું દેખાણું. તો એવું છે મિત્રો, અમારે કાયમ આવું કરવું પડે છે. એટલે મિત્રો, ભણવામાં બહુ ટપો નહોતો પડતો મિત્રો, ગણિતનો વિષય નહોતો ફાવતો, તો એક વિષયમાં નપાસ થયો હતો. તો માલ ઢોરનું આ બધું કરવું પડે ને, ખેતીનું બધું, એટલે એવું છે મિત્રો. તો હવે આગળ થોડીક વાર બંધ કરીને કટ કરું, પછી આગળ ગુંદરી ગુંદરી હું પણ મકાઈ વાટી લઉં, પછી તમને આગળ બધી માલને નાખો ને તે બધી વગેરે વગેરે દેખાડું. એટલે વિડીયો જોતા રહેજો મિત્રો, કટ ના કરતા મિત્રો, કેમ કે વોચ ટાઈમ ભરવો છે. 4000 કલાક ભરવું છે, 4000 કલાક ભરાય ત્યારે પછી ધીરે ધીરે આવક ચાલુ થાય છે, એવું છે મિત્રો. 1000 સબસ્ક્રાઈબર જોઈએ, હજી 70 જ સબસ્ક્રાઈબર છે, 71. માલને બાલને હે ને માલ હાટું બધા હાટું મકાઈ વાટી લીધી, હવે થોડીક વાર પછી નાખી. પણ હું હવે પોરો ખાઈ લઉં, કંઈ કે કેમ કે કંઈ ના આટા મારો રમેશ સમેટ કામ બામ કરવું, થોડીક વાર પછી પોરો પોરો ખાઈને પછી થોડીક વાર તાણું થઈ જાય, પછી માલને બાલને બધાને નાખી દઉં. માલને બધાને ને જો ને નાખી દીધું છે, મકાઈ ખાય છે એવું છે મિત્રો. તો તમને એક નાનકડી સિનેમેટિક શોટ દેખાડી દઉં, તો ચાલો મિત્રો, જો મિત્રો, ચાલો મિત્રો, મજાક મસ્તી બંધ. હવે દેખાડો મિત્રો, હવે જો. તો મિત્રો માલ બાલ ને બધાને નખાઈ ગયું છે, એવું છે, કઈ નખાઈ ગયું. હું હમણાં આવ્યો તો એ આટા મારવા એવું છે મિત્રો. તો કે આ ઘઉં તો જોવો કે મિત્રો હે ને બધા એને પાકી ગયા હે ને, આ હજી અને પાકવાની થોડાક દિન વાર છે ને અમારે ઘરે હે ને એ 10-15 દિનની વાર છે પાકવાની, પછી પાકી જાય, પછી થોડાક દી પછી કટર બટરની સિઝન ચાલુ થાય એટલે પછી કટરવાળા ભાઈને ભરકવાનું, ડાયરેક્ટ પંજાબથી આવશે ને એટલે મિત્રો કેટલા વાર આવે ભાઈ, ઘઉં હાવ સાફ કરી નાખો છે આપણે. પછી નાલી જાય એવું બધું બહુ વાતો ને બાકી કે ના કરો ને એવું છે ને મિત્રો. તો આગળનું તમને બધું દેખાડું, થોડું જાજુ દેખાડ, કેમ કે મોડું પણ બહુ થઈ ગયું છે. વિડીયો જોતા રહેજો. હું તો ખાલી મિત્રો હે ને ઘઉં કદીને વાડીમાં આવ્યો નથી ને, હું આટો માટો મારી આવું. મિત્રો છે કે ટાવર છે ને, જો કે મિત્રો તમે કહેતા હે કે અવિયારાનો ટાવરનું કેમ દેખાડે, એમ તો કહેતા કે આ કહેતો કેમ નથી કે આ કયો ટાવર છે. તો ટાવર છે મિત્રો બીએસએનએલ નો. એ પણ હું જ્યારે જીંક હતો ને તઈ ને બંધ જ પડ્યો કે મને નથી આમ હતું કે આ ચાલુ છે. હવે ક્યારે બીએસએનએલ વાળાને ખબર પડે ચાલુ કરે મિત્રો. એ મિત્રો હવે લાગે છે કે હોળીની સિઝન આવી ગઈ છે કે જો મિત્રો કે જો કેસુડો આવી ગયો છે એવું છે મિત્રો. મિત્રો કામ કરતો હતો ત્યારે પછી મારે વિડીયો બનાવી ના શક્યો, એટલે આગળ એક વિડીયો ક્લિપ બ્લોગ પૂરો કરવાનું બોલવું પડે ને મિત્રો. તો એ મિત્રો બોલી ના ગયો, કામ હતું એટલે મિત્રો હવે કહી દઉં. તો વિડીયો ગમે તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. કેમ કે એટલી મહેનતથી યાર મિત્રો યાર બધી કરું છું, આ બધી કરો યાર મિત્રો. તો પાછા મળશું આવા જ નવા ન્યૂ બ્લોગમાં. તો તાતા, બાય બાય.